Odisha ના Rourkela માં વિમાન દુર્ઘટના સર્જાઈ છે. નવ સીટર ચાર્ટર પ્લેન ક્રેશ થયું છે. પાયલટ સહિત નવ લોકો પ્લેનમાં સવાર હતા. તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઇન્ડિયા વન એરનું ચાર્ટર પ્લેન ક્રેશ થયું છે. પાયલટ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. તો વિમાન દુર્ઘટના સર્જાઈ છે. નવ સીટર ચાર્ટર પ્લેન ક્રેશ થયું છે. પાયલટ સહિત નવ લોકો ઇજાગ્રસ્ત થયા છે. તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઇન્ડિયા વન એરનું ચાર્ટર્ડ પ્લેન ક્રેશ થયું છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જેમાં પાયલટ ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. Odisha ના Rourkela માં આ ઘટના બની છે. વિમાન દુર્ઘટનામાં નવ લોકો, પાયલટ સહિત નવ લોકો ઇજાગ્રસ્ત થયા છે. નવ સીટર ચાર્ટર પ્લેન ક્રેશ થયું છે. તમામને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જેમાં પાયલટની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. પ્લેન દુર્ઘટના સર્જાઈ છે. આ દ્રશ્યો જ સામે આવ્યા છે. પાયલટ ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે. Odisha ના Rourkela માં આ ઘટના બની છે. વિમાન દુર્ઘટનામાં નવ લોકો ઈજાગ્રસ્ત થયા છે. નવ સીટર ચાર્ટર્ડ પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું છે. પાયલટ સહિત નવ લોકો ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.